નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. મોરબી તેરસો એક થી પંદરસો ઓગણત્રીસ, ધાંગધ્રા અગિયારસો ચૌદ થી ચૌદસો બાસઠ, પાટડી તેરસો સિત્તેર થી ચૌદસો પચાસ, રાજકોટ તેરસો ચાલીસ થી ચૌદસો બાણું, ખેડબ્રહ્મા ચૌદસો એક થી ચૌદસો ચાલીસ, અમરેલી સાતસો સિત્તેર થી પંદરસો અગિયાર, જોટાણા તેરસો સિત્તેર થી ચૌદસો છ, ખાંભા બારસો એકસઠ થી ચૌદસો પાસઠ, જેતપુર એક હજાર એક્યાસી થી પંદરસો ચાલીસ, વડાલી તેરસો પચાસ થી પંદરસો અગિયાર, આંબલિયાસણ ચૌદસો વીસ થી ચૌદસો સિત્તેર, ધ્રોલ તેરસો થી પંદરસો, હળવદ તેરસો વીસ થી પંદરસો ચાર, ટીંટોઈ તેરસો પચાસ થી ચૌદસો, સાવરકુંડલા તેરસો પંચ્યાસી થી પંદરસો, બહુચરાજી તેરસો સિત્તેર થી ચૌદસો પાસઠ, વાંકાનેર બારસો થી પંદરસો ત્રણ, જસદણ તેરસો થી ચૌદસો સાઠ, વિસાવદર અગિયારસો પંચોતેર થી ચૌદસો એકસઠ, બાબરા ચૌદસો પચાસ થી પંદરસો બત્રીસ, જાદર ચૌદસો પચીસ થી ચૌદસો એસી, હિંમતનગર તેરસો પાંત્રીસ થી ચૌદસો ચોર્યાસી, હરસોલ ચૌદસો એકવીસ થી ચૌદસો સિત્તેર, ચાણસ્મા બારસો ત્રેસઠ થી ચૌદસો સિત્તેર, ધારી બારસો છ થી ચૌદસો એકત્રીસ, સિદ્ધપુર ચૌદસો નવ થી ચૌદસો બાણું, બોટાદ અગિયારસો થી પંદરસો ત્રણ, ઉનાવા એક હજાર એકાવન થી પંદરસો, થરા ચૌદસો દસ થી ચૌદસો પંચોતેર, શિહોરી ચૌદસો દસ થી ચૌદસો બાવન, હારીજ ચૌદસો દસ થી ચૌદસો પાસઠ, લખતર ચૌદસો અઠ્ઠાવન થી પંદરસો, વિસનગર તેરસો થી પંદરસો સાત, કાલાવડ તેરસો થી પંદરસો ઓગણએંસી, લાખણી તેરસો એકાવન થી ચૌદસો પાંત્રીસ, મહુવા તેરસો પાસઠ થી ચૌદસો છેતાલીસ, અંજાર ચૌદસો પચીસ થી પંદરસો ત્રણ, ધંધુકા તેરસો પંચોતેર થી ચૌદસો પંચાણું, જામનગર અગિયારસો થી પંદરસો પાંત્રીસ, તળાજા તેરસો એંસી થી ચૌદસો ચુમ્મોતેર, માણસા તેરસો પચાસ થી ચૌદસો ચોર્યાસી, જામજોધપુર તેરસો થી પંદરસો અગિયાર, વિજાપુર ચૌદસો થી પંદરસો સત્તર, ગોઝારિયા ચૌદસો સાઠ થી ચૌદસો એક્યાસી, કરવાડા તેરસો પંચોતેર થી ચૌદસો ત્યાસી, વિરમગામ એક હજાર નેવું થી ચૌદસો ત્રીસ, ભાવનગર તેરસો પિસ્તાલીસ થી ચૌદસો પંચોતેર, કડી તેરસો પચાસ થી ચૌદસો છન્નું, ગોંડલ બારસો એકાવન થી ચૌદસો છન્નું, પાટણ તેરસો ચાલીસ થી ચૌદસો છ્યાસી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.